હેલો ગાઈસ, સ્વાગત છે my first બ્લોગમાં. અને આ પહેલો જ બ્લોગ છે અને અમે જવાના છે મંદિરે, એટલે સપોર્ટ કરજો ને વિડીયોને લાસ્ટ સુધી જોયા રહેજો, બહુ જ મજા આવશે આ વિડીયોમાં. ને તને તમને જે મંદિરે જઈને મળીએ. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે, હવે જઈએ છીએ મંદિર બાજુ. અને તમે જોઈ શકો મિત્રો, આ છે ગાય માતા, ચારો ખાય મારવા આવે છે, તમે જોઈ શકો. અને હવે જઈએ ત્યાં જઈને મળીએ આગળ જઈને. તો મિત્રો આ છે અમારા વાડાને આમાં ડોંગર રોપેલી છે, જોઈ શકો મિત્રો. આમાં પાણી નથી પણ પાણી કૂવાનું લાવીને ડોંગર રોપી છે ને વહરાત પડતો નથી, કારણ કે શું કારણ એ ખબર નહીં, વહરાત કેમ નથી પડતો. તો મિત્રો આ છે અમારું ખેતર ને તમે જોઈ શકો છો આમાં પાણી બી થોડું થોડું આવ્યું છે. હમણાં વરસાદ નથી પડ્યો કારણ કે આ પાણી છે ને મૂકેલું એ પાણી છે, તમે જોઈ શકો. તો મિત્રો હવે અમે જઈએ આગળ ને તમે જોઈ શકો આવો રસ્તો છે, બહુ ખરાબ થઈ ગયો. ચોમાસાના દાડા મિત્રો આવું જ થાય બધી જગ્યાએ, કીચડ કીચડ. અહીં ગાડી લઈને તો વધારે જવાય એવું નહીં, નહીં તો વેટા જ પડી જવાય, ગાડી લપી લપી ગઈ ને તો. તમે જોઈ શકો મિત્રો આ ડૂબનું બુબનું બધું ભરાઈ ગયું. તો મિત્રો તમે આ જોઈ શકો રસ્તો બહુ ખરાબ છે, અહીં બીક લાગે એવું, કેમ કે અહીં ઘાસ બાસ બધું ઘણું જ બધું છે મિત્રો. તમે આ જોઈ શકો અહીં આગળ બસ એ જ. તો મિત્રો અમે અડધે પડદે આવી ગયા છે મંદિરને. તમે ચારે બાજુનું વ્યૂ જુઓ મિત્રો, ચારે બાજુ ને ત્યાં આગળ જુઓ મિત્રો મોરબી, બહુ મસ્ત જગ્યા છે મિત્રો ને બહુ જ મજા આવશે તમને. લાસ્ટ સુધી વિડીયોમાં જોજો, બહુ જ મજા આવશે. ને આપણે આગળ જઈએ. તો મિત્રો અમારી બાજુ વહરાત નથી પડતો, પણ અમારી ગામથી થોડીક બહાર નીકળીએ ત્યારે વહરાત જ. તો આ તમે જોઈ શકો અહીંયા આગળ ડોકા ભરાઈ ગયા, આમાં માટલા બી હોઈ શકે. મિત્રો માટલા જ નથી પણ દેડકા બહુ કૂદે છે અહીંયા આગળ. આ છે ડોકું ભરાઈ ગયું છે મિત્રો વરસાદના કારણે. તમે આ જોઈ શકો છો અહીંયા આગળ ટ્રેક્ટર બેક્ટર બધું ફસાઈ ગયું. અહીંયા આગળ ગાડી લઈને જવાય એવો રસ્તો જ નથી ને ચોમાસાના દાડામાં આ બધો પ્રોબ્લેમ તમને જોવા મળે છે. હર કોઈ જગ્યાએ મિત્રો તમે જાઓ ને તો આજ બધો તમને પ્રોબ્લેમ જોવા મળશે, કારણ કે વરસાદના કારણથી બધું આવું જ થઈ જાય છે. થોડીક જ વાર છે ને તમે જોઈ શકો છો એટલી મસ્ત જગ્યા છે ને અહીંયા આગળ પથ્થર બથ્થર જોઈ શકો અને આ છે બાવળીઓ. તો ગાઈસ અમે બધા લોકો મંદિરે જઈએ છીએ ને આ તમે અમારી ગેંગ જુઓ, પેલા લોકો બધા આગળ ને અમે ને તમારે દર્શન કરવાનું તો આવી જવાનું. હું કોમેન્ટમાં નંબર મારો આપી દે, કોન્ટેક્ટ કરી લેજો. તમે આ જોઈ શકો છો. એને મળીએ મંદિરે, હવે થોડીક જ વાર છે, દસ મિનિટમાં તમે મંદિરે પહોંચી જવાના છીએ. તો બસ હવે થોડીક જ વાર છે મિત્રો બ્લોગની, તો એન્ડ સુધી લાસ્ટ જોયા રહીજો. અને આ છે આપણું ટોક મિત્રો, અહીંયાથી બધે પાણી સપ્લાય છે. ફટાફટ એન્જોય. અને તમે જોઈ શકો મિત્રો, આ છે આપણું પતેડું. તો welcome to guys હમારે ગાંવ કી નદી. આ તમે જોઈ શકો. હા, તો મેં ભૂમ સે એન્ટ્રી કરી દીધી ને આ છે આપણી દીકરી ગેંગ મિત્રો. આ બી બધા સબ લોગ મંદિરે જઈએ છીએ અમે. આ મંદિર તમને દેખાતું જ હશે સામે થોડીક જ વાર. ના બધો ફૂલ બૂલ લીધી છે. ને આમનો બહેણી જુઓ મિત્રો. તો મિત્રો આ છે બહેણી, જુઓ તમે, ખતરનાક, કેટલી ખતરનાક બહેણી. ના એક નંબર. ચારે બાજુનું વ્યૂ તમે એકવાર જુઓ, કેટલું ખતરનાક મંદિરની તમે જોઈ શકો. મને કાંટે મેં બી જવું પડે વિડીયો બનાવવા માટે, તો એક લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી. તો મિત્રો આ કૂતરું બી અમારી સાથે આવ્યું છે દર્શન કરવા મહાદેવના, તેને બી ફટાફટ લઈ લઈએ. મિત્રો હવે તમને દેખાતું હશે થોડીક જ વાર છે, તમે જોઈ શકો મંદિર સામે દેખાતું જશે તમને. તો અહીંયા આગળ જઈને મળીએ. તો મિત્રો આ છોકરા બી અમારી જોડે આવી ગયા. ફટાફટ તમે કહો છો છોકરા દર્શન કરવાના કુના મહાદેવના, બોલો છો હર હર મહાદેવ એમ કહો.
હર હર મહાદેવ.
હેડો બતાડી દઉં. તો મિત્રો અમે આવી ગયા છે મહાદેવના મંદિરે, તમે જોઈ શકો છો આગળ મહાદેવનું મંદિર ને ત્યાં આગળ ફટાફટ જઈએ. તો હવે આપણે જેને વેટ કરતેલા એ કરી લીધો મિત્રો. આવી ગયું છે મહાદેવનું મંદિર ને આપણે અહીંયા આગળ ચંપલ પહેલા કાઢી દઈએ, ચંપલ કાઢવા જરૂરી છે. તો ચંપલ કાઢીને આપણે પ્રણામ કરી લઈએ મહાદેવના મંદિર. તો કરી લીધું. હેડો મિત્રો પાછા પાછા તમે આવો, તમને બતાડો મસ્ત જગ્યા છે. તો અહીંયા આગળ બી આપણે પ્રણામ કરી લઈએ છીએ મિત્રો. ને આ છે હવન કુંડ મિત્રો, તમે જોઈ શકો. ને આપણે આ પ્યારી ગાય માતાને કાસબાનો ફોટો તમે જોઈ શકો છો મિત્રો. આ આગળ હવે આપણે મંદિર ખોલીએ ને આપણે મંદિર ખોલી લીધું છે ને હવે એન્ટર કરીએ અંદર. તો મિત્રો આ છે આપણે ગણપતિ દેવને સરસ્વતી માતાનો ફોટો. તો અહીંયા આગળ આપણે હાથ જોડ લઈએ ને હવે અંદર આવો મિત્રો, તમને અંદર બતાવું. આ છે આપણે કૃષ્ણ ભગવાનની મૂર્તિ, તમે જોઈ શકો. અહીંયા આગળ હાથ જોડ લઈએ ને અહીંયા આગળ આપણે આગળ અહીં અહીં હાથ જોડ લઈએ મિત્રો. ને તમે જોઈ શકો છો અહીંયા આગળથી તમે ટીલું કરી શકો છો. તો હું આ છોરાને ટીલું કરી દઉં ને હું જાતે ટીલું કરી લઉં મિત્રો. મેં બી ટીલું કરી દીધું. હું તમને આ બહારનું વ્યૂ બતાડું, તમે જોઈ શકો છો. અહીંયા આગળ આપણે બહારનું વ્યૂ આવું છે ને આ કૂતરું બી આપણી જોડે સાથે આવી ગયું છે ઉપર. હું તમને બતાડું આ બહારનું વ્યૂ, તો આ જોઈ શકો છો મિત્રો. આ છે આપણું બહારનું વ્યૂ. ને આ લોકો જે આવા કહેતા તે બધા આવી ગયા છે અહીંયા આગળ, તમે જોઈ લો. આ છે આપણું મહાદેવનું મંદિર. તો વિડીયો કેવો મસ્ત છે ને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો મિત્રો, મહાદેવના મંદિરે તો આપણે દર્શન કરી લીધા અને તમને વિડીયોમાં બતાડી દીધું. આપણે હવે જઈએ હનુમાન દાદાના મંદિરે, એટલે વિડીયોને લાસ્ટ સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવશે. તો આપણે ત્યાં આગળ જઈને મળીએ. તો ગાઈસ, આ છે ચંદન, તમે જોઈ શકો છો. પુષ્પારાજમાં જે ચંદન આવે છે તે અહીંયા આગળ બી છે મિત્રો. આ રિયલ ચંદન નહીં, નકલી ચંદન, કહેવાનો મતલબ લાલ ચંદન નો, આ કાળું ચંદન છે, તમે જોઈ શકો છો. આ ચંદન છે. આ થોડીક જ વાર છે આપણે મહાદેવનું હનુમાન દાદાનું મંદિર આવવાનું, થોડીક જ વાર. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, ત્યાં જઈને મળીએ આપણે. તો હવે અમે ચાલતા ચાલતા મહાદેવના મંદિરે તો આવી ગયા છીએ, હનુમાન દાદાના મંદિર બાજુ. તો હું તમને એક ચીજ બતાડું મિત્રો. આ છે આપણું પાનમ નદી, તમે જોઈ શકો છો મિત્રો, બહુ મોટી છે. તમે ત્યાં સુધી જોઈ શકો મિત્રો, એક સુધી બહુ છે. અને અહીંયા આગળ તમે પાણી જોઈ શકો મિત્રો. આ છે આપણી પાનમ નદી ને ત્યાં આગળ મિત્રો આવેલું છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે જઈએ ત્યાં આગળ. તો મિત્રો, આ વિડીયો હવે લાંબો થઈ જશે એટલા માટે આપણે ફટાફટ હનુમાન દાદાના મંદિરે જઈએ. તો મિત્રો, હવે મંદિર આવી ગયું છે હનુમાન દાદાનું. તમે પાછળ પાછળ આવો અને તમે સામે જોઈ શકો છો, આ છે આપણું હનુમાન દાદાનું મંદિર. તો let's go, ફટાફટ આવો. ચાલુ જ છે. તો મિત્રો, આપણે અહીંયા ચંપલ કાઢી નાખીએ, કેમ કે અહીં ચંપલ પહેરીને અલાઉડ નથી જવાનું. મિત્રો, અહીંયા આગળ કોઈ નું છે મિત્રો, અહીંયા આગળ પથ્થર બથ્થર તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ મંદિર બાજુ. તો વિડીયોને એન્જોય કરો, લાસ્ટ સુધી જોજો. તો આપણે ફાઇનલી આવી ગયા છે મંદિરની પાસે. હવે હું તમને બતાડીશ મંદિરનું હવે મંદિરનું રિવ્યુ. તો હવે હું તમને બહારનો વ્યૂ બતાડું, તો એન્જોય કરો બહારનો વ્યૂ. મિત્રો, આ છે આપણા હનુમાન દાદાનું મંદિરને તમે બહારથી આ રીતના જોઈ શકો છો મિત્રો. આ છે આપણું મંદિર અને ચારે બાજુ મિત્રો બસ ઝાડે જ છે, તમે જોઈ શકો ચારે બાજુનું વ્યૂ. અહીંયા આગળ બધા ઝાડવા જ છે અને આ છે આપણો હેડપંપ મિત્રો. અહીંયા આગળ પાણી પીવાનું બી બધું સુવિધા બહુ છે મિત્રો. નદીની દેડે છે, મસ્ત લાગે છે મિત્રો. અને ચોમાસાના દાડામાં ફરવાની કંઈક મસ્ત અલગ જ મજા. તો વિડીયોને એન્જોય કરો.
તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર એન્ટર કરીએ. તો આપણે એન્ટર થઈ ગયા છે મિત્રો. ના છે આપણા હનુમાન દાદાનું મંદિર, જોઈ શકો છો મિત્રો. આ બાજુ પથ્થર પથ્થર અને અહીંયા આગળ મિત્રો આ છે ફોટા બોટા, તમે જોઈ શકો છો મિત્રો. આ મંદિરમાં બસ આટલી જ મૂર્તિ છે, વધારે મૂર્તિ નથી. ને મિત્રો, તમને બીજું બી બતાડો તો પાછળ આપું. મિત્રો, આ જુઓ તમે, બહારની સાઈડ તમે જોઈ શકો છો એક મંદિર છે. આપણે અહીંયા આગળ પ્રણામ કરી લઈએ મિત્રો. આ છે મંદિર ને તમે ચારે બાજુનું મિત્રો વ્યૂ જુઓ, એક નંબર મસ્ત લાગે છે. ને મિત્રો, આ છે હવન કુંડ, અહીંયા આગળ બી પ્રણામ કરી લે મિત્રો. ને આપણે હવે આ મંદિરથી ઘરે જઈએ તો દરવાજો બી બંધ કરી લઈએ. ને હું તમને એક બીજી બી વસ્તુ બતાડું છું મિત્રો, પાછળ પાછળ આવો તમે. ને મિત્રો, આ છે કોક માતાનું અહીંયા આગળ રહેવાનું મિત્રો. અહીંયા આગળ બધા નારિયેળ બી ફોડે છે, તમે જોઈ શકો. આ છે આપણું. ને આ વિડીયોને આગળ તમે વોચ કરો મિત્રો. આગળ આપણે આ વિડીયો અહીં મંદિરેથી પૂરો કરીએ. તો મિત્રો, આગળ અમે લોકો ઘરે જઈએ છીએ, જોઈ શકો છો મિત્રો. આ છે આપણે ઘરે જવાનો રસ્તો, જેમ આવેલા તેમ ઘરે જઈએ છીએ મિત્રો. તો મિત્રો, અમે આગળ બીજા મંદિરે બી આવી ગયા છે, ખોડિયારમાંનું મંદિર છે. તો વિડીયોને એન્જોય કરો. આપણે ફટાફટ જઈએ ખોડિયારમાંના મંદિર. ને અહીંયા આગળ મંદિર આવી ગયું છે. અહીંયા આગળ જવાની બહુ પ્રોબ્લેમ થાય છે, કારણ કે પાણી તમે જોઈ શકો છો મિત્રો, ચારે બાજુ વાડા ભરાઈ ગયા છે. તો મિત્રો, કીચડમાં જવા માટે પેન્ટ ઊંચું કરી લેવા પડશે. ફટાફટ જઈએ. મિત્રો, પાણી તમે જોઈ શકો છો, ભારે પાણી, સીધે તો ખાડા ખાડા હોય છે. ફટાફટ મિત્રો, તમે જોઈ શકો ભાઈ, પાણી તમે જોઈ, ભારે પાણી. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે. તો મિત્રો, ખોડિયારમાંના મંદિરે આવી ગયા છે અને આપણે અંદર એન્ટ્રી કરી લઈએ. ને મિત્રો, પહેલાથી સ્વામિનારાયણ અંદર છે, આપણે ફટાફટ એન્ટર કરી લઈએ અંદર. તો મિત્રો, આ છે આપણું ખોડિયારમાંનું મંદિર ને અહીંયા આગળ બી આપણે હાથ જોડી લઈએ. ને મિત્રો, ખોડિયારમાંને મારે એટલું જ કહેવું છે કે આ વિડીયો વાયરલ કરી દો ને ને સબસ્ક્રાઈબર બી અમારે વધી જાય ને તમે બી સપોર્ટ કરજો મિત્રો. બહુ જ મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, તમને બીજું બી બતાડું મિત્રો, અહીંયા આગળ તમે પાણી જોઈ શકો છો, ભારે પાણી. અહીંયા આવવાનો રસ્તો નથી મળતો, અમે પાણીમાં રહીને આવ્યા.
હેલો ગાઈસ, એ અમારી ફેમિલી છે અમારી. આ દર્શન કરવા આવ્યા છે ખોડલમાના.
મંદિરે.
પાણીમાં આવે છે, અહીંયા પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો અમે ખોડિયારમાંના મંદિરેથી દર્શન કરીને આવીને ઘરે ઘરે જઈએ છીએ. તો જોઈ શકો છો મિત્રો કેટલો મોટો ડુંગર આવી ગયો છે. તો ફટાફટ દોડીને ચડીએ અમે. તો let's go. તો મિત્રો અહીંયા આગળ ફોટા બોટા શૂટ થાય છે, તમે જોઈ શકો છો. ને તો નીચે જુઓ મિત્રો, હવે પબ્લિક આવે જો મારી હાથે આવેલા મંદિરે દર્શન કરે. એમ તો અમે બી એમની હાથે આવેલા એવું છે, પણ આ તો અમે એમની હાથે આવેલા.
પણ
તો મિત્રો તમે ઉપર જઈને જોઈ શકો છો ચારે બાજુનું વ્યૂ તમને, ને સામે તમને મંદિર બી દેખાશે મહાદેવનું, ને સામે ખોડિયારમાંનું મંદિર હતું. તમે ચારે બાજુનું વ્યૂ જુઓ મિત્રો ને વિડીયોને એન્જોય કરો. તો મિત્રો અમે તો થાકી ગયા હેડી હેડીને, પણ આ છોરું પેલું કૂતરું થાકતું જ નથી, બવે જ દોડી દોડીને જાય. ચાલ તો મિત્રો હું તો બવે જ થાકી ગયો ચડી કાઢી કાઢીને ચારે બાજુ. મિત્રો ત્યાં બી પોણી ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા જાય, ત્યાં આગળ બી મિત્રો હું થાચી ચડી કાઢી કાઢીને ગયો. એટલામાં તો મિત્રો મહેનત બહુ કરીએ છીએ, એટલે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ પૂરા થઈ જાય તો જ ખુશી મળશે અમને, કારણ કે તેની સારું અમે મિત્રો મહેનત કરીએ છીએ. ને આ વિડીયો આ ચેનલમાં તમને છે ને બહુ મસ્ત મસ્ત વિડીયો જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દીજો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દીજો. તો મિત્રો આ છે આપણે રસ્તો, આ ઘરે જવાનો રસ્તો છે મિત્રો. અહીંયા આગળ ને ઘરે જવાય છે મિત્રો. તેના તો આપણે નીચે રહીને આવેલા, આથી આપણે ડુંગર ઉપર રહીને આવ્યા મિત્રો. આ બહુ મોટો ડુંગર નથી, નાની ડુંગરી છે મિત્રો. તો અહીંયા આગળ રહીને આવેલા છે, તો તમને આગળ જઈને બધું દેખાડીએ મિત્રો. આવે આવે ને ફાઇનલી અમે રોડે આવી ગયા છે મિત્રો. તો બસ ચાલી ચાલીને થાકી ગયા છે, પણ શું કરીએ, થોડીક જ વાત છે ઘરની. આવે બે કિલોમીટર જેટલું હશે ઘરે જવાનું. ને મિત્રો આપણે રોડે આવી ગયા, હવે જઈએ આગળ જઈને તમને દેખાડીએ. તો મિત્રો તમે ઉપર રહીને જોઈ શકો છો ચારે બાજુનું વ્યૂ, એન્જોય કરો.